સુરેન્દ્રનગરના પાનવામાં 960 વીઘા gochar jamin પચાવી પાડવાનું કૌભાંડ સામે આવી રહ્યું છે. આ પ્રશ્ન માત્ર સુરેન્દ્રનગરનો નથી, તમામ સ્થળનો પ્રશ્ન છે. અથવા તંત્ર દ્વારા ખરાબાની જમીન જે તે કંપનીને પ્રોજેક્ટ સ્વરૂપે આપી દેવામાં આવે છે. 4 વર્ષથી ગ્રામજનો કરી રહ્યા છે તંત્રને રજૂઆત, છતાં કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા ગ્રામજનો રોષે ભરાયા છે. મુખ્યમંત્રી ફરિયાદ નિવારણ અને સ્વાગત કાર્યક્રમમાં પણ 4 વર્ષથી રજૂઆત કરવામાં આવી રહી છે, તો પણ હજુ સુધી કોઈ નિવારણ આવ્યું નથી. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. સુરેન્દ્રનગરમાં હવે ગૌચર જમીનો નથી સુરક્ષિત. જમીન માફિયાઓ હવે ગૌચર જમીનો પર પણ કબજો કરવાનું નથી મૂકી રહ્યા બાકી. ત્યારે સ્થાનિકો શું કહી રહ્યા છે, એક નજર તેના પર કરીએ.
તાજેતરમાં જિલ્લા સ્વાગત અને તાલુકા સ્વાગતમાં આવેલ પ્રશ્ન પાનવા ગ્રામ પંચાયતના તલાટીશ્રી તરીકે આ જવાબ આપવાનો થાય તો નાગવંશ રાજરત્ન ભાઈનો જે પ્રશ્ન મુજબ 960 વીઘાની અંદર જે ગૌચર છે એ ડીએલઆર કચેરીની અંદર માપણી થયા બાદ એ દબાણ દૂર કરવામાં આવશે. તેમજ તેમનો બીજો પ્રશ્ન ઢેકરાપરા વિસ્તારની અંદર દબાણ દૂર કરવાનો હતો, એના જવાબ તરીકે આપણે ડીએલઆર કચેરીની અંદર અરજી કરેલ છે. એ અરજીના મુજબ આપણે માપણી કરાઈ અને ત્યારબાદ આ દબાણની કાર્યવાહી શરૂ કરવામાં આવશે.
ગુજરાત રાજ્યના સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના પાનવા ગામમાં અંદાજે 950 વીઘા કરતાં પણ 33 કરતાં પણ વધારે સર્વે નંબર છે, જ્યાં gochar jamin આવેલી છે અને પાનવા ગામના અસામાજિક તત્વો દ્વારા ત્યાં સંપૂર્ણપણે દબાણ કરેલું છે. અને છેલ્લા 2021થી, છેલ્લા 5 વર્ષથી વારંવાર તંત્રને અરજીઓ કરવામાં આવે છે, છતાં તંત્ર ધ્યાને લેતું નથી. આ વખતે આવતીકાલે 25 તારીખે, 25 સપ્ટેમ્બરના રોજ જિલ્લા સ્વાગતમાં અરજી કરેલી છે અને આ વખતે પણ જો કોઈપણ અધિકારી દ્વારા એનો વ્યવસ્થિત જવાબ કરવામાં નહીં આવે તો ઉચ્ચ લેવલે તેમજ હાઈકોર્ટમાં પણ આ ગૌચરને લઈ જવામાં આવશે. અને આ તંત્રને મારી નમ્ર વિનંતી છે કે વહેલા મોડું આ ગૌચરને દૂર કરવામાં આવે અને આ બે પગવાળા આખલાને જે ગૌચર ખાઈ જાય છે એમને દૂર કરવામાં આવે.
અંતે ગ્રામજનોએ હાઈકોર્ટ સુધી લડી લેવાની તૈયારીઓ દેખાડી છે. ગૌચર જમીનો પર દબાણો છતાં તંત્રને આ દબાણો નથી દેખાઈ રહ્યા. ગ્રામજનોએ રોષ વ્યક્ત કર્યો છે. gochar jamin પર કાયદેસર રીતે કોઈનો વ્યક્તિગત હક થતો નથી. આ જમીન પશુઓને ચરાવવા માટે અને ગામના અન્ય સામાન્ય ઉપયોગો માટે અનામત રાખવામાં આવેલી sarkari jamin છે. કાયદા મુજબ આ જમીન ફક્ત એ જ હેતુ માટે વાપરી શકાય છે જેના માટે તે નિર્ધારિત છે. ભૂમાફિયાઓ gochar jamin પચાવી પાડે ત્યારે શું કરવું જોઈએ? જો કોઈ ભૂમિ માફિયાઓ આવી જમીન પચાવી પાડે તો તમે મહેસૂલ વિભાગ અથવા સ્પેશિયલ કોર્ટમાં ફરિયાદ કરી શકો છો. કાયદા મુજબ અતિક્રમણ કરનાર સામે ફોજદારી કાર્યવાહી થઈ શકે છે.
અને જમીન પરનો કબજો દૂર કરી શકાય છે. ટૂંકમાં, ગૌચર જમીન પર કોઈ વ્યક્તિગત કાયદેસર હક સ્થાપિત કરી શકાતો નથી અને ભૂમાફિયાઓ દ્વારા થતું અતિક્રમણ ગેરકાયદેસર છે. કાયદો આવી ગતિવિધિઓ સામે કડક પગલાં લેવાની સત્તા આપે છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.